હરિયાણાના પંચકુલામાં ત્રણ બાળકો સહિત એક જ પરિવારના છ સભ્યો કારમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું તેમ પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે. પોલીસને મૃતકોની ઓળખ એકતાલીસ વર્ષીય પ્રવીણ મિત્તલ, તેમના પત્ની, દંપતીના ત્રણ બાળકો તથા તેમના માતા પિતા તરીકે કરવામાં આવી છે. દેવાના બોજમાં દબાયેલા એક જ પરિવારના સાત સભ્યોએ ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે પરિવાર દહેરાદૂનનો રહેવાસી હતો અને પંચકુલામાં બાગેશ્વર ધામમાં હનુમંત કથા સાંભળવા માટે આવ્યું હતું. કથા સાંભળ્યા પછી પરિવાર કારમાં પરત ફરી રહ્યું હતું ત્યારે તમામ સભ્યોએ રસ્તામાં ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. રાત્રે અગિયાર વાગ્યે પોલીસને માહિતી મળી હતી કે સેક્ટર સત્યાવીસમાં મકાન નંબર એક હજાર બસો ચારની બહાર ઊભેલી એક કારમાં કેટલાક લોકો ગંભીર સ્થિતિમાં છે. પોલીસ ઘટનાસ્થળે પહોંચી તો કારમાંથી છ મૃતદેહ મળી આવ્યા હતા અને એકની સ્થિતિ ગંભીર હતી. જોકે હોસ્પિટલ લઈ જતી વખતે તેનું પણ મોત થયું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પરિવારના નજીકના લોકોએ કહ્યું છે કે પરિવારને મોટી રકમનું દેવું હતું. પ્રવીણ મિત્તલે તાજેતરમાં દેહરાદૂનમાં ટૂર એન્ડ ટ્રાવેલ્સ કંપનીનો વ્યવસાય શરૂ કર્યો હતો, જેમાં તેમને ભારે નુકસાન થયું હતું. આર્થિક તંગીને કારણે પરિવારે આ દુઃખદ પગલું ભર્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર તેને ઘટના સ્થળેથી સુસાઇડ not પણ મળી આવી છે. આ ઘટનાના સાક્ષી અને સ્થાનિક રહેવાસી પુનિત રાણાએ જણાવ્યું હતું કે તેને કારમાં છ લોકોને ઢળી પડેલા જોયા હતા અને તેમના મોંમાંથી ફીણ નીકળી રહી હતી. તો આ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.